નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મફત સિલાઈ મશીન યોજના વિશે. મહિલાઓને કેટલી સબસિડી મળે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કેવી રીતે તેઓ અરજી કરી શકે છે અને કેવી રીતે આ સબસિડી જમા થશે એમના ખાતામાં. તો ચાલો શરૂ કરીએ. જેમણે મહિલાઓને જે મહિલાઓને સિલાઈ મશીન ખરીદવાનું હોય એમના માટે ખૂબ જ સારો એવો વીડિયો કહી શકાય. આ વીડિયો જોશો એટલે તમારે બીજો વીડિયો નહીં જોવો પડે. તો ચાલો શરૂ કરીએ. મફત સિલાઈ મશીન યોજના ગુજરાતના અઢારથી ચાલીસ વર્ષની મહિલાઓને પંદર હજારની મદદ. અરજી કરવાની સંપૂર્ણ પ્રક્રિયા જાણીએ તો ચાલો. મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ ચાલી રહી છે. તેમાંથી એક મફત સિલાઈ મશીન યોજના છે. ગરીબ અને જરૂરતમંદ મહિલાઓ માટે વરદાન સાબિત થઈ રહી છે. આ યોજના હેઠળ મહિલાઓને ઘરે બેઠા રાજગો રોજગાર શરૂ કરવા માટે મફત સિલાઈ મશીન અથવા આર્થિક સહાય આપવામાં આવે છે. યોજનાનું નામ મફત સિલાઈ મશીન યોજના. શરૂઆત કેન્દ્ર સરકાર અને કેટલીક રાજ્ય સરકારો દ્વારા. લાભાર્થી તો ગરીબ, વિધવા, દિવ્યાંગ, આર્થિક રીતે નબળી મહિલાઓ માટે. મુખ્ય લાભ ફ્રી સિલાઈ મશીન અથવા મશીન ખરીદવા માટે દસ હજારથી પંદર હજાર રૂપિયાની સહાય. અરજી પ્રક્રિયા ઓનલાઈન અને ઓફલાઈન. આયુષ્યમાં અઢારથી ચાલીસ વર્ષની જે પણ મહિલાઓ છે આની અંદર અરજી કરી શકે છે. પાત્રતાની વાત કરીએ તો ગ્રામ પંચાયત જે તે બીપીએલ કાર્ડવાળા જેટલી મહિલાઓ છે, જે મહિલાઓ છે એમને આવી રીતે અરજી કરવાની રહેશે. આ બધું જ આપણે વાત કરીએ એ બધું લાગુ પડતું હોવું જોઈએ. આ યોજના હેઠળ માત્ર સિલાઈ મશીનનો જ નહીં, મહિલાઓને સીવણની તાલીમ પણ આપવામાં આવશે, એ પણ વિના મૂલ્યે. તાલીમ પૂર્ણ કરવા પર એક પ્રમાણપત્ર આપવામાં આવશે. પછી સરકાર તમારા બેંક ખાતામાં સીધા પંદર હજાર રૂપિયા જે પણ હશે એ જમા કરી દેશે. હવે ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારી પાસે આધાર કાર્ડ, બેંક પાસબુક, આવક પ્રમાણપત્ર, બીપીએલ કાર્ડ અને ફોટો હોવો જોઈએ. તમારે બધાની સ્કેન કરેલી કોપી ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. મફત સિલાઈ મશીન સહાય માટે અરજી કરવા માટે સૌપ્રથમ તમારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટને પર જવું પડશે. આ પછી સત્તાવાર વેબસાઇટ પર તમને વિશ્વકર્મા યોજના માટે અરજી કરવાનો વિકલ્પ મળશે, તેના પર જાઓ. સૌપ્રથમ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જાઓ, ત્યાં અપ્લાય ઓનલાઈન લિંક પર ક્લિક કરો. પછી મોબાઈલ નંબર અને આધાર નંબર દાખલ કરો. તમને એક ઓટીપી મળશે, તેને દાખલ કરો. પછી ફોર્મ ખુલશે. હવે આ ફોર્મની બધી જ માહિતી તમારે ભરવાની રહેશે અને દસ્તાવેજો અપલોડ કરો. પછી સબમિટ બટન ઉપર દબાવશો એટલે તમારું જે પણ ફોર્મ હશે એ ભરાઈ જશે. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ Maladesai સાતસો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા અવનવા વીડિયો જોવા મળે. જય હિન્દ, જય ભારત.